વલસાડ પોલીસે ગાંજાના વાવેતરનો પર્દાફાશ કર્યો છે. નાનાપોઢા તાલુકાના વડખંભા ગામેથી ગાંજાના છોડ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. એસઓજીની ટીમને બાતમી મળી હતી કે વડખંભા ગામના વિજય ગાવિતે પોતાના ઘર પાસેના વાડામાં ગેરકાયદે રીતે ગાંજાના છોડ વાવ્યા છે, જેને આધારે પોલીસે સ્થળ પર રેડ કરી. આ દરમિયાન આરોપી વિજય ગાવિત હાજર મળી આવ્યો. તપાસ દરમિયાન વાડામાંથી કુલ ચોવીસ લીલા ગાંજાના છોડ પણ મળી આવ્યા છે અને આ છોડનું વજન અઢાર પોઈન્ટ પાંચસો પચાસ કિલોગ્રામ હતું, જેની બજાર કિંમત અંદાજે નવ લાખ સત્યાવીસ હજાર રૂપિયા છે.
ઈસમ પોતાના ખેતરની અંદર ઘરની પાસે ગાંજાની બિન ખેતી કરી રહ્યો છે. એ નશાયુક્ત વાવેતર કર્યું, છોડનું વાવેતર કર્યું છે એવી બાતમી હતી એસઓજી પાસે અને એના આધારે એસઓજીએ ત્યાં એફએસએલ સાથે રાખીને રેડ કરેલી હતી. રેડ દરમિયાન જે ઈસમ હતો એની પાસેથી ખેતરમાંથી કુલ ચોવીસ જેટલા ગાંજાના છોડ મળી આવ્યા હતા, જેની હાઇટ પાંચ ફૂટથી શરૂ કરીને દસ ફૂટ સુધીની હતી, જેનું વજન કરતાં કુલ અઢાર અઢાર કિલો અને પાંચસો પચાસ ગ્રામ જેટલું હતું, જેની અંદાજિત કિંમત નવ લાખ સત્યાવીસ હજાર જેટલી થાય છે.